રબારી અને બાજરીનો રોટલો. એક વખતની વાત છે. કચ્છના એક ગામમાં એક ગરીબ રબારી પરિવાર રહેતો હતો. તેઓ આખો દિવસ પોતાના ઊંટ, ઘેટાં-બકરાંને ચરાવવા લઈ જતા. સવારથી સાંજ સુધી ખેતરો અને જંગલોમાં ફર્યા પછી ઘરે આવતા ત્યારે એક જ આશા રહેતી: ઘરની ચૂલી પર સળગતો તવો અને તેમાં શેકાતો બાજરીનો રોટલો. બાજરીનો રોટલો કઠણ હોય, પણ રબારી જીવનની મીઠાશ એ જ માં છુપાયેલી હોય. રોટલા સાથે થોડી છાશ, ક્યારેક મીઠું મરચાં કે ડુંગળી, એટલું જ તેમનું ભોજન. એક દિવસ ગામમાં એક પ્રવાસી આવ્યો. તે થાકેલો હતો, ભૂખ્યો પણ હતો. તે રબારીના ઘર પાસે ગયો અને પાણી માંગ્યું. રબારીએ પોતાના ઘરમાંથી તાજો બાજરીનો રોટલો કાઢી તેને આપ્યો અને બોલ્યો, "આ રોટલો સાદો છે, પણ અમારા દિલની મીઠાશ છે." પ્રવાસીએ રોટલો ખાધો અને કહ્યું, "મને આટલો સ્વાદ કોઈ રાજાના ભોજનમાં પણ નથી મળ્યો." એ દિવસે તેને સમજાયું કે સાચી દોલત સોના-ચાંદીમાં નથી, પણ મહેનતુના દાણામાં અને પ્રેમથી વહેંચાયેલા ભોજનમાં છે. આ વાર્તા એ શીખવે છે કે સાદગી અને વહેંચણીમાં જ સાચો આનંદ છે.